જીંડવા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કૃષિ પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ. દહેગામ તાલુકાના જીંડવા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આયોજનનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને સરકારને વિવિધ યોજનાઓથી માહિતગાર કરવાનો તેમજ પાત્ર તમામ નાગરિકોના ઘરે બેઠા લાભ પહોંચાડવાનો છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા જીંડવા ગામે આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલ મહેમાનોને ફૂલ છડી આપી સ્વાગત કરવામાં આવ્યું તથા શાળાની બહેનો દ્વારા ગીત રજૂ કરવામાં આવ્યું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખેડૂતો દ્વારા વિવિધ પ્રતિભાવો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોએ રથના માધ્યમથી પ્રધાનમંત્રી શ્રીનો રેકોર્ડ કરેલો સંદેશ નિહાળ્યો હતો. આ પ્રસંગે કૃષિ પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલ, ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, હિતેશભાઈ પટેલ, વિવિધ પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.